નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Academy Gujarati ચેનલ પર. ધોરણ_10 સામાજિક વિજ્ઞાનમાં ત્રીજો પાઠ ભારતનો સાંસ્કૃતિક વારસો શિલ્પ અને સ્થાપત્યનું સ્વાધ્યાય આજે આપણે શીખવાના છીએ. મિત્રો, જો તમને આ વિડીયો ઉપયોગી થાય તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરીને જરૂર જણાવશો. અને જો તમે આ ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે વિડીયો શરૂ કરીએ. પહેલો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના સવિસ્તાર જવાબ આપો. પહેલો સવાલ, પ્રાચીન ભારતનું નગર આયોજન સમજાવો. javab, પ્રાચીન ભારતના નગરોના મુખ્ય ત્રણ વિભાગો પડે છે. પહેલું, શાસક અધિકારીઓનો ગઢ. બીજું, અન્ય અધિકારીઓના આવાસો ધરાવતું ઉપલું નગર અને ત્રીજું, સામાન્ય નગરજનોના આવાસો ધરાવતું નીચલું નગર. પ્રાચીન ભારતના નગરોની વિશેષતાઓ. શાસક અધિકારીઓનો ગઢ ઊંચાઈ ઉપર બાંધવામાં આવેલો હોય છે. અન્ય અધિકારીઓના ઉપલા નગરને રક્ષણાત્મક દિવાલથી સુરક્ષિત બનાવેલું હોય છે. આ નગરમાંથી 2-5 ઓરડાવાળા મકાનો મળી આવ્યા છે. સામાન્ય નગરજનોના નીચલા નગરના મકાનો મુખ્યત્વે હાથે ઘડેલી ઈંટોથી બનાવેલા છે. ત્યારબાદ બીજો સવાલ, મોહેંજો-દડોની નગર રચનામાં રસ્તાઓ અને ગટર યોજના વિશે માહિતી આપો. javab, મોહેંજો-દડો નગરના રસ્તાઓ નાના રસ્તાઓ મોટા રસ્તાઓને કાટખૂણે મળતા હતા અને એકથી વધારે વાહનો પસાર થઈ શકે તેટલા તે પહોળા હતા. અહીંના રસ્તાઓ મોટાભાગે 9.75 મીટર જેટલા પહોળા હતા. રાજમાર્ગો પહોળા અને સીધા હતા, તેમાં ક્યાંય વળાંક આવતા નહીં. મોહેંજો-દડોના દરેક મકાનમાં ખારકૂવા હતા. તે નાની ગટર દ્વારા શહેરની મોટી ગટર સાથે જોડાયેલા હતા. ગટરો ઉપર અમુક અંતરે પથ્થરના ઢાંકણા હતા. આ ઢાંકણા ખોલીને ગટરો અવારનવાર સાફ કરવામાં આવતી. ગટરોની આ સુંદર રચના શહેરના લોકોની આરોગ્ય અને સ્વચ્છતા જાળવવાની દ્રષ્ટિનો ઉત્તમ નમૂનો છે. મોહેંજો-દડોની ગટર યોજના એ હડપ્પીય સંસ્કૃતિના નગર આયોજનની આગવી વિશેષતા હતી. પ્રાચીન સમયમાં આ ગટર યોજના જેવી ગટર યોજના ભૂમધ્ય સમુદ્રમાં આવેલા ક્રીત ટાપુ સિવાય ક્યાંય નહોતી. નગરમાંથી ગંદા પાણીના નિકાલ માટે ગટર બનાવવામાં આવી હતી. રસ્તાઓની બાજુમાં ચોક્કસ અંતરે આવેલા એક સરખા ખાડા રાત્રિ પ્રકાશ માટે વપરાતા થાંભલાઓના હોવાનું મનાય છે. ખરેખર મોહેંજો-દડોના રસ્તાઓ આધુનિક ઢબના અને સુવિધાવાળા હતા. ત્રીજો સવાલ, ગુજરાતની ગુફાઓ વિશે માહિતી આપો.
જવાબ: ગુજરાતમાં નીચેની ગુફાઓ આવેલી છે. પહેલી, ઢાંક ગુફાઓ. આ ગુફાઓ રાજકોટ જિલ્લામાં ઉપલેટા તાલુકાના ઢાંક ગામમાં ઢાંકગીરી નામના પર્વત પર આવેલી છે. તે ચોથી સદીના પૂર્વાર્ધની હોવાનું જણાય છે. બીજું, જૂનાગઢ ગુફાઓ. જૂનાગઢમાં આ ત્રણ ગુફા સમૂહ આવેલા છે. પહેલું, બાબા પ્યારાનો ગુફા સમૂહ. આ ગુફાઓ બાબા પ્યારાના મઠ પાસે આવેલી છે. તે ત્રણ હરોળમાં પથરાયેલી છે તેમજ એકબીજા સાથે કાટખૂણે જોડાયેલી છે. પહેલી હરોળમાં ચાર, બીજી હરોળમાં સાત ને ત્રીજી હરોળમાં પાંચ એમ કુલ 16 ગુફાઓ. બીજું, ઉપરકોટની ગુફાઓ. આ ગુફાઓ બે માળની છે. ઉપરના માળ પર જવા માટે પગથિયાં છે. તે ઈસવીસન બીજી સદીની ઉત્તરાર્ધથી ચોથી સદીના પૂર્વાર્ધ સુધીમાં કંડારાયેલી હોવાનું જણાય છે. ત્રીજું, ખાપરા કોડિયાની ગુફાઓ અને કુંડ ઉપરની ગુફાઓ. આ ગુફાઓ ખંડેર હાલતમાં છે. અહીંથી મળેલા અવશેષો પરથી જણાય છે કે મજલાવાળી હશે. ચોથું, ઝીંઝુરીઝર. ઢાંક ગામની પશ્ચિમે 7 કિલોમીટર દૂર સિદસર પાસેની ઝીંઝુરીઝરની ખીણમાં કેટલીક બૌદ્ધ ગુફાઓ આવેલી છે. તે ઈસવીસનની પહેલી અને બીજી સદીની હોય તેમ મનાય છે. પાંચમું, ખંભાલીડા ગુફાઓ. રાજકોટથી 70 કિલોમીટર દૂર ગોંડલ પાસે ખંભાલીડામાં આવેલી છે. તે ઈસવીસન 1959માં શોધાઈ હતી. તેમાં ત્રણ ગુફાઓ, સ્તૂપવાળો ચૈત્યગૃહ, ગુફાના પ્રવેશ માર્ગોની બંને બાજુએ વૃક્ષને આશ્રયે ઊભેલા બોધિસત્વ અને કેટલાક ઉપાસકોની મોટી આકૃતિઓ, આ બધા સ્થાપત્યો ઈસવીસનની બીજી સદીના છે. છઠ્ઠું, કચ્છની ખાપરા કોડિયાની ગુફાઓ. આ ગુફાઓ કચ્છના લખપત તાલુકાના જૂના પાટગઢ પાસેના પહાડમાં બે ગુફાઓ આવેલી છે. ઈસવીસન 1967માં શ્રી કેકા શાસ્ત્રીએ આ ગુફાઓ શોધી કાઢી હતી. સાતમું, તળાજા ગુફાઓ. ભાવનગર જિલ્લામાં શેત્રુંજી નદીના મુખ પાસે તળાજાનો ડુંગર આવેલ છે. તે તાલ ધ્વજગીરી તીર્થધામ તરીકે પ્રખ્યાત છે. અહીં પથ્થરો કોતરીને 30 ગુફાઓ બનાવવામાં આવી છે. આઠમું, કડિયા ડુંગર ગુફાઓ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં કડિયા ડુંગર ઉપર ત્રણ ગુફાઓ આવેલી છે. તે બૌદ્ધ ધર્મની પ્રાચીન સ્થાપત્ય કલાના ઉત્તમ નમૂના ગણાય છે. અહીં એક જ પથ્થરમાંથી કંડારેલો 11 ફૂટ ઊંચો એક સિંહસ્તંભ છે. નવમું છે સાણા ગુફાઓ. આ ગુફાઓ ગીર સોમનાથ જિલ્લાના ઉના તાલુકાના વાંકિયા ગામ પાસે રૂપેણ નદી ઉપર સાણા ડુંગર ઉપર આવેલી છે. અહીં મઢપુડાની જેમ 62 જેટલી ગુફાઓ પથરાયેલી છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ આપો.
પહેલો સવાલ, ધોળાવીરા વિશે માહિતી આપો. javab: તે હડપ્પા નગરનું સમકાલીન મોટું અને વ્યવસ્થિત નગર છે. ત્યાર પછી ઈસવીસન 1990માં પુરાતત્વવિદ રવિન્દ્રસિંહ બિસ્તના માર્ગદર્શન હેઠળ અહીં વિશેષ ખોદકામ કરવામાં આવ્યું હતું. નગરમાં પીવાનું પાણી ગળાઈને શુદ્ધ બનીને આવે છે તેવી વ્યવસ્થા હતી. પાણીના શુદ્ધિકરણની આ વ્યવસ્થા અદ્ભુત છે. નગરની કિલ્લેબંધી ખૂબ મજબૂત અને સુરક્ષાની દ્રષ્ટિએ રક્ષણાત્મક દિવાલોવાળી છે. ધોળાવીરા ભુજથી લગભગ 140 કિલોમીટર દૂર ભચાઉ તાલુકાના મોટા રણમાં ખદીર બેટમાં આવેલું છે. ધોળાવીરાનો મહેલ, કિલ્લો અને તેની દિવાલોને સફેદ રંગ કરવામાં આવ્યો હશે તેના અવશેષો અહીંથી મળ્યા છે. બીજો સવાલ, લોથલ ભારતનું અગત્યનું બંદર હતું, સમજાવો. javab: લોથલ ખંભાતના અખાતથી 18 કિલોમીટર અને અમદાવાદથી 80 કિલોમીટર દૂર છે. લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ભોગાવો અને સાબરમતી નદીની વચ્ચેના પ્રદેશમાં આવેલું છે. ગોદામોમાં અને વખારોમાં પરદેશ મોકલવા માટેની અને પરદેશથી આવતી ચીજવસ્તુઓ રાખવામાં આવતી હતી. વેપારીઓ માલ પર પોતાની મુદ્રાઓ લગાવી નિશાની કરતા. આ ધક્કામાં ગોદીમાં વહાણ સ્થિર રાખીને માલ ચડાવવા ઉતારવામાં આવતો. લોથલના મકાનોમાં ઉપરાઉપરી ત્રણ થર મળ્યા છે. આ પરથી અનુમાન થાય છે કે લોથલના મકાનો એક જ પાયા પર જુદે જુદે સમયે બંધાયા હશે. આમ લોથલમાંથી મળી આવેલા ધક્કો, ગોદી, વખારો, ગોદામો, દુકાનો, આયાત નિકાસ વગેરેના અવશેષો દર્શાવે છે કે લોથલ સિંધુ ખીણની સંસ્કૃતિનું એક સમૃદ્ધ શહેર, અગત્યનું બંદર અને વેપારી મથક હતું. ત્યારબાદ ત્રીજો સવાલ, સ્તંભલેખો પરની કલા વિશે માહિતી આપો. javab: બ્રાહ્મી લિપિમાં કોતરાયેલા એ સ્તંભલેખો ચૂનાના કે રેતાળ પથ્થરમાંથી બનાવવામાં આવતા. પથ્થરને ઘસીને એટલો સરસ ચળકાટવાળો બનાવવામાં આવતો કે જાણે તે ચળકતી ધાતુમાંથી બનાવેલો હોય. આ સ્તંભો સળંગ એક જ પથ્થરમાંથી બનાવેલ છે. સ્તંભનો મધ્ય ભાગ સપાટ રાખવામાં આવતો, જેથી ત્યાં લેખ કોતરી શકાય. મૌર્ય સમ્રાટ અશોક ધર્મના પ્રચાર માટે ધર્મજ્ઞાઓ કોતરેલા શિલ્પના ઉત્તમ નમૂનારૂપ સ્તંભલેખો ઊભા કરાવ્યા હતા. અશોકના શિલાસ્તંભો પૈકી સારનાથનો શિલાસ્તંભ શિલ્પકલાનો ઉત્કૃષ્ટ નમૂનો છે. આ સ્તંભની ટોચ ઉપર ચારે દિશામાં મુખ રાખીને એકબીજાને પીઠ ટેકવીને ઊભેલા ચાર સિંહોની આકૃતિ છે. 24 આરાવાળા આ ધર્મચક્રને આપણા રાષ્ટ્રધ્વજના વચ્ચેના સફેદ રંગના પત્તામાં સ્થાન આપવામાં આવ્યું છે. તેમજ ચાર સિંહોની આકૃતિને ભારતના રાષ્ટ્રીય પ્રતીક તરીકે સ્વીકારવામાં આવે છે. સમ્રાટ અશોકના સ્તંભલેખો અંબાલા, મેરઠ, અલ્હાબાદ, સાંચી, કાશી, પટના, બુદ્ધગયા વગેરે સ્થળોના સ્તંભો મુખ્ય છે.
ત્યારબાદ ત્રીજો સવાલ છે, મોઢેરાના સૂર્ય મંદિર વિશે નોંધ લખો. javab: મોઢેરાનું સૂર્ય મંદિર ઈસવીસન 1026માં ભીમદેવ સોલંકી પ્રથમના શાસનકાળ દરમિયાન બાંધવામાં આવ્યું હતું. આ મંદિરનું પ્રવેશદ્વાર પૂર્વ દિશામાં છે. તેથી વહેલી સવારે સૂર્ય ઉગે ત્યારે તેના કિરણો સીધા ગર્ભગૃહમાં પ્રવેશીને સૂર્ય પ્રતિમાના મુગટની મધ્યમાં રહેલા મણિ ઉપર પડતા સમગ્ર મંદિર પ્રકાશપુંજથી ઝળહળી ઉઠે છે. મોઢેરાનું સૂર્ય મંદિર ઉત્તર ગુજરાતમાં મહેસાણા જિલ્લામાં મોઢેરા ખાતે આવેલું છે. આ મંદિરનું નકશીકામ ઈરાની શૈલીમાં થયેલું છે. આ મંદિરના ગર્ભગૃહની બહાર સૂર્યની 12 વિવિધ મૂર્તિઓ અંકિત થયેલી આજે પણ જોઈ શકાય છે. સૂર્ય મંદિરની આગળના ભાગમાં લંબચોરસ આકારનો વિશાળ જળકુંડ છે. આ કુંડની ચારે દિશાએ નાના નાના કુલ 108 મંદિરો આવેલા છે. તેમાં સવાર સાંજ પ્રગટાવવામાં આવતી દીપમાલાને લીધે નયનરમ્ય દ્રશ્ય સર્જાય છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, નીચેના પ્રશ્નોના જવાબ ટૂંકમાં આપો. પહેલો સવાલ, શિલ્પ એટલે શું? javab: કુશળ શિલ્પી પોતાના મનમાં જાગતા વિવિધ ભાવોને છીણી હથોડી વડે પથ્થર, લાકડું કે ધાતુને કંડારીને જે આકાર તૈયાર કરે તેને શિલ્પ કહેવામાં આવે છે. બીજો સવાલ, સ્થાપત્ય એટલે શું? javab: મકાનો, નગરો, કૂવાઓ, કિલ્લાઓ, મિનારા, મંદિરો, મકબરાઓ, સ્મારકો, સ્તંભો વગેરેના બાંધકામને સ્થાપત્ય કહે છે. ત્રીજો સવાલ, મોહેંજો-દડોનો અર્થ સમજાવી તેના રસ્તાની માહિતી આપો. javab: મોહેંજો-દડોનો અર્થ મરેલાનો ટેકરો એવો થાય છે. નાના રસ્તાઓ મોટા રસ્તાઓને કાટખૂણે મળતા હતા અને એકથી વધારે વાહનો પસાર થઈ શકે એટલા તે પહોળા હતા. અહીંના રસ્તાઓ મોટાભાગે 9.75 મીટર જેટલા પહોળા હતા. ચોથો સવાલ છે, સ્તૂપની સમજૂતી આપો. javab: સ્તૂપ એટલે ભગવાન બુદ્ધના વાળ, દાંત, અસ્થિ, રાખ વગેરે શરીરના અવશેષોને એક પાત્રમાં મૂકી તેના ઉપર બાંધવામાં આવતી અર્ધગોળાકાર ઇમારત. ત્યારબાદ ચોથો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નની નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ઉત્તર લખો. પહેલું વિકલ્પ છે, સંસ્કૃત ભાષામાં સ્થાપત્ય માટે બીજો શબ્દ કયો વપરાય છે? વિકલ્પો આપ્યા છે: એ વાસ્તુ, બી કોતરણી, સી મંદિર, ડી ખંડેર. મિત્રો, સાચો ઉત્તર આવશે એ વાસ્તુ. બીજો વિકલ્પ છે, લોથલમાં વહાણ લંગરવા માટે શું બાંધવામાં આવતું હતું? વિકલ્પો છે: એ ખીલો, બી થાંભલો, સી ઢક્કો, ડી જાળી.
મિત્રો, આમાં સાચો ઉત્તર આવશે સી ઢક્કો. ત્રીજો વિકલ્પ છે, સ્તંભલેખો કઈ લિપિમાં કોતરાયેલા છે? વિકલ્પો આપ્યા છે A Hindi, B Brahmi, C Urdu, D Odia. સાચો ઉત્તર આવશે બી બ્રાહ્મી. ચોથો વિકલ્પ છે, ગુજરાતના ખાલી જગ્યા ખાતે સૂર્ય મંદિર આવેલું છે. વિકલ્પો છે A Modhera, B Vadnagar, C Kheralu, D Vijapur. મિત્રો, આમાં સાચો ઉત્તર આવશે એ મોઢેરા. પાંચમો વિકલ્પ છે, અમદાવાદમાં ત્રણ દરવાજાની નજીક કઈ મસ્જિદ આવેલી છે? વિકલ્પો છે એ જામા મસ્જિદ, બી જુમ્મા મસ્જિદ, સી સિપ્રીની મસ્જિદ, ડી મસ્જિદે નગીના. મિત્રો, આમાં સાચો ઉત્તર આવશે એ જામા મસ્જિદ. તો અહીં આપણું પ્રકરણ 3નું સ્વાધ્યાય પૂર્ણ થાય છે. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. તમારો કિંમતી સમય આપી તમે આ વિડીયો નિહાળ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર.